માંગરોળ શહેરમાં મોબાઈલની દુકાનમાં તોડફોડ થયાનો વિડીયો વાયરલ થયો હતો અને આ આરોપી ઉપર ઘણા અનેક ગુન્હા હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું. માંગરોળ શહેરમાં સાગર મોબાઈલ નામની દુકાનમાં 2થી 3 જેટલા લેપટોપ તેમજ અન્ય ચીજ વસ્તુઓની તોડફોડ કરાતા માંગરોળ પોલીસે ગુન્હો નોંધી તપાસ હાથ ધરી હતી. ગ્રાહક દ્વારા આ સાગર નામની મોબાઈલની દુકાનમાંથી હપ્તા સિસ્ટમથી મોબાઈલ ખરીદ્યો હતો, પછી હપ્તા નહીં ભરતા હોવાના આક્ષેપ સાથે મોબાઈલ લોક કર્યો હતો. જ્યારે માંગરોળ પોલીસે તાત્કાલિક આરોપીને પકડી પાડી રી કન્ટ્રક્શન કરાયું હતું.
આજરોજ સાગર મોબાઈલ વર્લ્ડ નામની માંગરોળમાં આવેલ દુકાન ખાતે જાબીર શાહ, ઇકબાલ શાહ બાનવા કરી અને માંગરોળના રહેતા સમયે મોબાઈલની લેતી દેતી, મોબાઈલના પૈસાની લેતી દેતી બાબતે દુકાનમાં જઈ અને દુકાનધારકના લેપટોપ તોડી નાખી, દુકાનમાં દુકાનદારને ગાળો આપી અને ધમકી આપેલ છે. જે અંગે માંગરોળ પોલીસે હાલના આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડેલ છે. તેની સામે એફઆઈઆર નોંધી ગુના અંગે ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરી આગળની વધુ તપાસ હાથ ધરેલ છે. હાલના આરોપી સામે અગાઉ માંગરોળ મરીન પોલીસ સ્ટેશન જુનાગઢ જિલ્લા ખાતે તેમજ લાઠી પોલીસ સ્ટેશન અમરેલી ખાતે, ધારી પોલીસ સ્ટેશન અમરેલી ખાતે ગુના દાખલ થયેલ છે.